અમે તમને ફક્ત રોકી રહ્યા છીએ, બરાબર?
હા,
એ ફરજના ભાગરૂપે રોકી રહ્યા છીએ.
પણ તમે એપીએમસી મારે ખાલી તમે ભેગા આવો ને, હું કાંઈ વિરોધ નથી કરવાની, કાંઈ નથી કરવાની, તો કેમ રોકી રહ્યા છો?
ના, અમે એમ ક્યાં કહીએ છીએ બેન કે તમે, અમે ક્યાં તમને કહીએ છીએ કે તમે વિરોધ કરશો?
તો અમને જવા કેમ નથી દેતા?
તમે ફરજના ભાગરૂપે બેન, અમને ફરજ એ આપી છે તો એટલા માટે બેન, સમજો.
હું સમજુ છું તમારી પર.
રેશમાબેન, ફરી એકવાર આજે વિડીયો સામે આવ્યા કે તમારા ઘરે પોલીસ પહોંચી હતી. સતત પોલીસની નિગરાની આમ આદમી પાર્ટીના નેતા પર છે. આજે શું બન્યું હતું?
એમાં એવું છે કે જ્યારથી બોટાદ ઉપર ખેડૂતોનો જે અન્યાય થયો છે, આંદોલનને ઉગ્ર બનાવ્યું છે, ત્યારથી અમે 13 તારીખથી અન્નનો ત્યાગ કર્યો છે અને આ ઉપવાસ આંદોલન ઉપર છું. અને મેં એમને એવું કહ્યું કે અમે પેલા જાહેરમાં બેઠા હતા તો ત્યાંથી પોલીસ બળજબરીપૂર્વક અમને ઘરે લઈ આવી અને 24 કલાક ત્યારથી, મતલબ આટલા દિવસથી અહીંયા જ છે, 24 કલાક મને બહાર નથી જવા દેતા. અને આજે મારે એપીએમસી માર્કેટ જવું હતું ખેડૂતોને મળવા માટે, તો ત્યાં મળવા માટે પણ મને ન જવા દીધી અને 24 કલાક પોલીસ અહીંયા જ બેઠી છે. એટલે વિષય એવો છે કે ખેડૂતોને ખોટી રીતે માર્યા છે, ઘરમાં જઈ જઈને બહેનો દીકરીઓની પરવા કર્યા વગર માર્યા છે. તો એના માટે આજે અમે ઉપવાસ આંદોલન કરીએ છીએ તો નથી જવા દેતા. તો મેં અમદાવાદ જવા માટે પણ કહ્યું છે તો ત્યાં પણ આનાકાની કરે છે. ત્યાં પણ અમદાવાદ જવાનું કહું છું કે ભાઈ મને જવાનું છે, તો પણ કહે છે કે અમે જોઈશું ને જોઈ લઈશું ને આવી વાતો કરે છે. એટલે કહેવાનો મતલબ કે ઘરની બહાર કોઈ પણ ખેડૂતોના આંદોલનને સમર્થન આપવા માટે અમારા જે ઉપવાસ આંદોલન છે એ ઉપવાસ આંદોલનમાં હું અહીંથી મારી છાવણી ત્યાં લઈ જવા માંગુ છું કે હું ત્યાં બધા સાથે ઉપવાસ આંદોલન કન્ટિન્યુ કરતા જ મારા ઉપવાસ આંદોલનનો ત્રીજો દિવસ છે, પણ નથી જવા દેતા. એટલા માટે પોલીસ સતત સતત આવ્યા કરે છે અને નીચે જ બેઠી હોય છે, ટૂંકમાં ઘરને કોર્ડન કરીને જ.
રેશમાબેન, જે આગેવાનો હતા એટલે રાજુ કરપડાથી લઈને પ્રવીણ રામને જે ખેડૂતો માટે ઊભા રહ્યા હતા એ બધા અત્યારે કેમ ભૂગર્ભમાં ઉતરી ગયા છે?
એવું કઈ નથી, કોઈ ભૂગર્ભમાં નથી ઉતરી ગયું, બધા ખેડૂત હિત માટે કામ કરે છે.
હમ
અને કાલે 16 તારીખે અમે બધા ત્યાં આમરણ ઉપવાસની વાત કરી છે ને, મારા આમરણ ઉપવાસ 3 દિવસથી ચાલુ છે. એ લોકો 16 તારીખે ઉપવાસ પર બેસવાના છે. તો અમે બધા કન્ટિન્યુ સતત ખેડૂતો હિત માટે જ વાત કરીએ છીએ ને. આજે હું શું કામ કહી રહી છું કે ભાઈ મારા ખેડૂતોને તમે માર્યા છે તો હું અન્નનો ત્યાગ કરીને બેઠી છું. તો એ પણ અમે ખેડૂતોના માટે ગયા હતા તો અમે કહીએ છીએ ને કે કેસ પાછા ખેંચી લો, એટલે કોઈ પણ ભૂગર્ભમાં નથી ગયું. બધા પોતપોતાની રીતે ખેડૂતનો અવાજ ઉઠાવે છે અને એના જ ભાગરૂપે તો અમે 16 તારીખે ત્યાં ભેગા થવાના હતા.
હમ હમ
પણ હવે જોઈએ છીએ કે મને તો અહીંથી આ લોકો ફૂલ કેદ કરીને રાખે છે, હું જઈ શકું કે નહીં, પણ હું પૂરી કોશિશ કરીશ કે હું મારી ઉપવાસ ત્યાં કન્ટિન્યુ કરું.
હમ
એટલે કોઈ ભૂગર્ભમાં નથી ઉતરી ગયું.
હમ હમ અને બીજો સવાલ એક છે કે સતત 2 દિવસથી ભારતીય જનતા પાર્ટીના નેતા જ્યારે પણ જવાબ આપે છે આ વિષય પર, એ સતત એવું કહે છે કે આમ આદમી પાર્ટી ત્યાંની શાંતિ ડહોળવા માટે અને ખેડૂતોને ઉશ્કેરવા માટે આ બધું જ કરાયું છે.
આ ભાજપનો ઇતિહાસ રહેલો છે કે જ્યારે એમને એમ લાગે કે આંદોલન મજબૂત બને છે ત્યારે પોતાના જ મળતિયાઓ નાખી, પોતાના જ ગુંડા તત્વો નાખી આંદોલનને હિંસક બનાવે છે અને પછી બદનામ આંદોલનને કરે છે. અને આ મારે સાબિત કરવાની જરૂર નથી, એનો ભૂતકાળનો ઇતિહાસ બોલે છે. પાટીદાર આંદોલનની વાત કરો તો આંદોલનમાં અમારા બધા ઉપર કેસ કરવામાં આવ્યા હતા અને સમયાંતરે એ કેસ અમુક ખેંચી લેવામાં આવ્યા. તો આ બધું શું છે?
હમ
ડરાવવા માટે જ તમે કરી રહ્યા છો કેસ. તો એવી જ રીતે દલિત આંદોલન થયા, દલિત આંદોલનમાં પણ અમારા ઉપર કેસ કરવામાં આવ્યા છે. તો આ બધા જે રીતે ભાજપ શાંતિ ડહોળવાનું કામ કરે છે, એ પોતે પ્લાનિંગથી કોઈ પણ અવાજ ખેડૂતો માટેનો મોટો થાય. આજે અમે લોકો ખેડૂત માટે અવાજ ઉઠાવીએ છીએ તો અમારા અવાજને દબાવવા માટે એમને ખોટા કેસ કર્યા, કેટલા બધા ખેડૂતો ઉપર એફઆઈઆર કરી છે. તો આ એમની ભૂલ છે અને એ લોકોનો ઇતિહાસ છે. અમે નથી શાંતિ ડહોળતા, અમે તો કિસાનો માટેની માંગણી કરીએ છીએ. અને જે માંગણી કડદા પ્રથાની વાત છે બોટાદમાં, તો તમે જ મને જણાવો કે કડદા પ્રથા એ સામાન્ય નિયમ છે જેને લેખિતમાં નથી આપી શકતા. આમાં એ લોકોને કોઈ સરકારને કાયદો પસાર કરવાની જરૂર નથી. કડદા પ્રથા એટલે કે લોકોને લૂંટી રહી છે ભારતીય જનતા પાર્ટી. તો આ ભારતીય જનતા પાર્ટી જે લૂંટ મચાવે છે, એના મળતિયાઓ ત્યાં બેઠા છે, લૂંટ મચાવે છે, તો એને અમે બંધ કરવાની લેખિતમાં બાંહેધરી માંગીએ છીએ તો કેમ નથી આપતા? અને જે આંદોલન શાંતિપૂર્વક થતું હતું એમાં પોલીસને મોકલી ઉશ્કેરી કરવાની, એના માણસો દ્વારા પથ્થરબાજી કરવાની અને પછી ઘરમાં ઘૂસી ઘૂસીને મારવાના, તો આ ક્યાંનો ન્યાય છે?
હમ
એટલે ભાજપ ખોટા આક્ષેપો કરીને બદનામ કરવાનો એનો તો ઇતિહાસ રહેલો જ છે.
હમ રેશમાબેન, 16 તારીખે એટલે કાલે શું કરવાની છે આમ આદમી પાર્ટી?
કાલે અમે લોકો, મારા તો 3 દિવસના આમરણ ઉપવાસ છે, પણ કાલે અમારા બીજા ભાઈઓ અને હોદ્દેદારો દરેક લોકો ત્યાં બેસવાના છે. રાજુભાઈ, પ્રવીણભાઈ સહિતના બધા હોદ્દેદારો પ્રદેશ કાર્યાલય આમરણ ઉપવાસમાં બેસવાના છે. તો અમે બધા ત્યાં એકજૂટ થઈને બેસવા માંગીએ છીએ અને ખેડૂત માટેના ખોટા કેસ થયા છે પાછા ખેંચાવા જોઈએ. કડદા પ્રથાની જે માંગણી છે એ અમને લેખિતમાં મળવી જોઈએ. આ દરેક ખેડૂતની માંગણીઓને લઈને અમે આમરણ ઉપવાસ પર ત્યાં જે બધા હોદ્દેદારો બેસવાના છે, તો એ અમારો એક આક્રોશ છે કે અમે ગાંધી ચિંધ્યા માર્ગે ખેડૂતોને વારે જઈએ છીએ, કારણ કે સરકાર બધી રીતે અમારા રસ્તા બંધ કરી દે છે. આજે હું અહીંયા 3 દિવસથી આમરણ ઉપવાસ ઘરમાં બેસીને કરી રહી છું. બહાર જાઉં છું તો મને પકડીને ઘરે લઈ આવે છે, બહાર જાઉં તો ઘરે લઈ આવે છે. 24-24 કલાક સુધી પોલીસ મારા ઘરની બહાર બેઠી હોય છે, પેરો દે છે, હલવા પણ નથી દેતા. તો કઈ રીતે અમે અવાજ ઉઠાવીએ? તો બસ એ જ અમારું છે કે અમે ખેડૂતને અવાજ ઉઠાવીએ અને સરકારને જગાડીએ.
Okay, thank you so much Reshmaben.